ભારતી આશ્રમમાં વહીવટનો મુદ્દો, ગુરુ શિષ્ય વચ્ચે વહીવટ મુદ્દે ઘમાસાણ. હવે વહીવટનો મુદ્દો ચારિત્ર્ય સુધી પહોંચ્યો. Ahmedabad ના sarkhejમાં ભારતી આશ્રમ હાલ સંપત્તિના વહીવટને લઈને વિવાદમાં છે. ગુરુવારે મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુએ પોતાના સમર્થકો અને પોલીસની મદદથી આશ્રમ પર કબજો મેળવ્યો અને હવે તેના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતીને સેવા આશ્રમમાંથી દૂર કર્યા છે, જે અત્યાર સુધી આશ્રમ પર કબજો કરીને બેઠા હતા. જો કે આ વિવાદના મધપૂડામાં વહીવટનો મુદ્દો ચારિત્ર્ય સુધી પહોંચી ગયો છે, જેમાં આશ્રમના રૂમ નંબર 6 અને 7માંથી વાંધાજનક વસ્તુઓ મળી છે, જેમાં સાધુને ન શોભે તેવા કપડાં અને વસ્તુઓ મળી છે. અને આ ખુલાસો આશ્રમના જ મેનેજરે કર્યો છે. જો કે ઋષિ ભારતી બાપુએ એક વિડીયો મીડિયાને મોકલી તેનો પણ જવાબ આપ્યો છે.
રૂમ નંબર 6 અને 7 આ બે રૂમ એ પોતે વાપરતા. ઋષિ ભારતી જે છે એ 6 નંબરનો રૂમ વાપરતા, 7 નંબરનો રૂમ છે એ માતાજી વાપરતા. બે રૂમની હાલત એટલી બધી ખરાબ હતી. સાધુ, તમે સાધુની અંદર રહ્યા, સંન્યાસી છો, ડબલ બેડનો બેડરૂમ ન હોવો જોઈએ, બેડરૂમ છે અંદર ન બોલી શકાય એવી વસ્તુઓ અંદર પડી છે. આ બધું બાપુના મગજમાં વાત કોઈ નાખી છે, એના કારણે બાપુ અહીંયા આવેલા છે.
કે મારા રૂમમાંથી વાંધાજનક વસ્તુઓ મળી છે, તો મારી રૂમમાં જ્યારે તમે આવ્યા ત્યારે કોર્ટે કોઈ આદેશ નથી કર્યો, કોઈ વકીલ કે પોલીસની ગેરહાજરીમાં હાજરીમાં આ રૂમો ખોલ્યા નથી. એટલે તમે મારી હાજરીમાં ગમે તે ચીજ વસ્તુ મૂકીને ઇલ્ઝામ લગાવી શકો છો. અને જે માતાજીના રૂમની વાત કરો છો તો માતાજી છે એ ભારતી બાપુ એમને તેડવા ગયા હતા અને લેખિતમાં લખાણ કરી અને એમને તેડી લાવ્યા છે. અને લંબેનાર આશ્રમના મહંત બાપુએ જે તે સમયે લેખિતમાં એને કર્યા છે. અને 2 વર્ષ પહેલાં લંબેનાર આશ્રમના તમામ સેવકોએ એ કોર્ટ કાયદાના નિયમ પ્રમાણે એને મહંત બનાવ્યા છે.
કોઈ એક વ્યક્તિ અહીં વિરોધ નોંધાવે તો માની લઈએ, પરંતુ આશ્રમના 19 ટ્રસ્ટીઓમાંથી 9 ટ્રસ્ટીઓ ઋષિ ભારતીના વિરોધમાં છે. એટલું જ નહીં, ઋષિ ભારતીએ ભારતી આશ્રમમાં ચાલતા સેવા કાર્યો પણ બંધ કરી દીધા હતા તેવા આક્ષેપો ઉઠ્યા છે.
ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હાથે ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કરાયું, મોરારી બાપુના હાથે ઉદ્ઘાટન કરાયું અને આખું વૃદ્ધાશ્રમ ચાલતું હતું, ગૌશાળાઓ ચાલતી હતી. આ બધું સંચાલન એમને વિશ્વંભર ભારતી બાપુના દેહાંત પછી ધીરે ધીરે ગ્રેજ્યુઅલી બધું બંધ કરી દીધું. ગૌશાળા બંધ કરી દીધી, વૃદ્ધાશ્રમ બંધ કરી દીધો, પીજી ચાલુ કરી શકે. મારું કહેવાનું તાત્પર્ય એક જ છે કે આ આશ્રમના જે ઉદ્દેશો હતા, જે એના માટે આશ્રમ બન્યો હતો, એ ચલાવવાના બદલે ધીરે ધીરે એમને પોતાને કોમર્શિયલ બેઝ ઉપર એ કામ કરવા મળ્યા, એ બરાબર નથી. આશ્રમ છે, જાહેર સંસ્થા છે, એનજીઓ છે, તો એને બધા ટ્રસ્ટીઓને સાથે રહીને ચલાવવું જોઈએ. તો એકેય ટ્રસ્ટીને અહીંયા આવવામાં દરવાજો બંધ રાખે, કોઈને આવવાનું નહીં એવો તો આદેશ આપી દીધેલો. એટલે ધીરે ધીરે ગામના લોકો બી આવતા બંધ થયા. જે જાહેર જગ્યા વર્ષોથી વિશ્વંભર બાપુના તપથી જે બનેલી હતી એને ગ્રેજ્યુઅલી ધીરે ધીરે આ અસ્તિત્વ ડાઉન થવા માંડ્યું.
મુદ્દો અહીં વહીવટનો છે, પરંતુ ઋષિ ભારતીએ તો નકલી વસિયતનામું બનાવી લીધાના પણ હરિહરાનંદ બાપુએ આક્ષેપ લગાવ્યા છે.
વિલ વસિયતમાં મારા ગુરુજી લંબે નારાયણ, sarkhej, જુનાગઢ, કેવડિયા એ બધાયનો વિલ વસિયતમાં મારું નામ રાખીને ગયા છે અને વિલ વસિયત હજી પણ પડ્યું. એણે સામે will fraud બનાવ્યો, પછી મેં પ્રોબેટ લીધું વિલનું, તો પડકાર આપ્યો, 6 મહિના સુધી રાહ જોઈ, કોઈને વાંધા વસતી હોય તો આમાં આવે, તો કોઈ વાંધો ઉપાડ્યો નહીં અને મને પ્રોબેટ પણ એનું મળેલું છે.
વહીવટનો વિવાદ હવે ચારિત્ર સુધી પહોંચી ગયો છે અને હજુ આમાં શું થશે તેની ખબર નથી, પરંતુ સંપત્તિ માટે ધર્મસ્થાનોને વિવાદના અખાડા ક્યાં સુધી બનાવતા રહીશું અને ક્યાં સુધી ધર્મની બદનામી કરતા રહીશું તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.